બાગાયત પાકના નંદનવન ગણાતા નવસારીમાં પૂર્ણા નદીના પૂરે વિનાશ સર્જ્યો છે. ધીમે ધીમે પૂરના પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ નુકસાનીના મારની ચિંતા હવે ખેડૂતોના મોઢા પર જોવા મળી રહી છે. પૂરના કાંઠા વિસ્તારોમાં ફરી વળેલા પાણીથી વાડીઓમાં કેળ, ચીકુ, આંબા અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે.
જે સમગ્ર નુકસાનનો ચિતાર પૂછીશું, કેટલું નુકસાન થયું છે, શું પરિસ્થિતિ છે?
નુકસાનનો તો કોઈ અંદાજ નથી, કારણ કે દર વર્ષ કરતાં આ વખતે વધારે પ્રમાણમાં નુકસાન છે. તેમાં કેળ અને શેરડી એનું વધારે નુકસાન છે.
ટોટલી નુકસાન. અત્યારે પાક ઊભો છે ને બધો પાક પાણીમાં વહી ગયો, બધો ભાંગી ગયો, પૂરો પાક આખો નષ્ટ થઈ ગયો. શેરડી આરી પડી ગઈ, એમાં અનલેવલ જમીન થઈ ગઈ, પાણી હવે મૂકવું હોય તો કોઈ રસ્તો જ નથી.
બાગાયત અને ખેતીવાડી વિભાગ દ્વારા હાલ નુકસાનીનો પ્રાથમિક સર્વે હાથ ધરવામાં આવ્યો છે.
પાકો જે નુકસાનગ્રસ્ત છે એમાં કેળ, આંબા પાક, શાકભાજી અને શેરડી ખેતી પાકોમાં, તો આ બધા પાકોનું નુકસાનમાં કેટલું નુકસાન થયું છે એનો પ્રાઇમરી સર્વે હમણાં કરવામાં આવી રહ્યો છે.
જોકે હજુ કેટલાક વિસ્તારમાં પૂરના પાણી ઓસર્યા ન હોવાથી નુકસાનીનો અંદાજ કાઢવો મુશ્કેલ છે. હાલમાં મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ જતા ખેડૂતો સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે. Hitesh Sonawane, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.